આકાશવાણી સમાચાર મિત્તલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આવતીકાલે સ્વાતંત્ર્ય દિવસની પૂર્વ સંધ્યાએ રાષ્ટ્રજોગ સંબોધન કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahે તિરંગા યાત્રાને દેશભક્તિ તેમજ વિકસિત ભારતના પ્રતીક સમાન ગણાવી. કોલકાતા વડી અદાલતે મેડિકલ કોલેજમાં મહિલા તબીબ સાથે દુષ્કર્મ અને હત્યાનો કેસ CBIને સોંપ્યો. કેન્દ્ર સરકારે સ્વાતંત્ર્ય સમારોહમાં ભાગ લેવા માટે પંચાયત રાજની 400 જેટલી મહિલા પ્રતિનિધિઓને આમંત્રણ આપ્યું અને અરૂણાચલ પ્રદેશમાં 600 ફૂટ લાંબી તિરંગા યાત્રા નીકળતા પ્રધાનમંત્રી મોદીએ આનંદ વ્યક્ત કર્યો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આવતીકાલે સ્વાતંત્ર્ય દિવસની પૂર્વ સંધ્યાએ રાષ્ટ્રજોગ સંબોધન કરશે, જેનું સીધું જીવંત પ્રસારણ આપ આકાશવાણીના તમામ કેન્દ્રો તેમજ દૂરદર્શનની તમામ ચેનલો પર પ્રથમ હિન્દી અને અંગ્રેજીમાં સાંભળી શકશો. આકાશવાણીના કેન્દ્રો પર પ્રાદેશિક ભાષામાં પ્રસારણ રાત્રે 9:30 કલાકે સાંભળી શકાશે, જ્યારે દૂરદર્શન પર હિન્દી અને અંગ્રેજી જીવંત પ્રસારણ બાદ પ્રાદેશિક ભાષાઓમાં પણ પ્રસારણ થશે. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amit shahે કહ્યું છે કે તિરંગા યાત્રા દેશભક્તિ અને અત્યાર સુધીના વિકાસનું પ્રતીક સમાન છે. અમદાવાદના વિરાટનગર ખાતે તિરંગા યાત્રાનો પ્રારંભ કરાવતા શ્રી શાહે જણાવ્યું કે પ્રધાનમંત્રી narendra modiના નેતૃત્વમાં દેશ સફળતાના શિખરો સર કરી રહ્યો છે. તેમણે નાગરિકોને, ખાસ કરીને યુવાનોને વર્ષ 2047 સુધી ભારતના વિકાસ માટેના લક્ષ્યાંક સંદર્ભે સક્રિય રીતે યોગદાન આપવા અપીલ કરી હતી.
15મી ઓગસ્ટે આપણે 78મા વર્ષમાં પ્રવેશ કરીશું. ગુજરાતનું એક પણ ઘર, એક પણ મકાન, એક પણ ઓફિસ, એક પણ વાહન એવું ના રહે જેની પર આ તિરંગો ના ફરકે અને સમગ્ર ગુજરાત તિરંગામય થાય. અને આ તિરંગામય ગુજરાતના માધ્યમથી ગુજરાતના દરેક નાગરિકની અંદર દેશભક્તિની જાગૃતિનું વાતાવરણ બને.
ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે આજે નવી દિલ્હીના ભારત મંડપમ ખાતેથી હર ઘર તિરંગા બાઇક રેલીનો પ્રારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે કેન્દ્રીય સાંસ્કૃતિક મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવત અને સંસદીય બાબતોના મંત્રી કિરેન રિજિજુ ઉપસ્થિત રહ્યા હતા. આ રેલીનું સમાપન મેજર ધ્યાનચંદ નેશનલ સ્ટેડિયમ ખાતે થયું હતું. કોલકાતા વડી અદાલતે મહિલા તબીબ સાથે દુષ્કર્મ અને હત્યાનો કેસ CBIને સોંપવાનો આદેશ કર્યો છે. આ સાથે જ રાજ્યના આરોગ્ય વિભાગને સૂચના આપી હતી કે તે ડોક્ટર સંદીપ ઘોષને તાત્કાલિક ધોરણે રજા પર ઉતરી જવા માટે નિર્દેશ જાહેર કરે. ડોક્ટર સંદીપ ઘોષ કોલકાતાની આરજી કાર મેડિકલ કોલેજ અને હોસ્પિટલના ભૂતપૂર્વ આચાર્ય છે.
આ કોલેજમાં યુવતી સાથે દુષ્કર્મ અને હત્યા કેસમાં જાહેર હિતની અરજીની સુનાવણી કરતી વખતે વડી અદાલતે આ આદેશ આપ્યો હતો. ડોક્ટર ઘોષે આ સમગ્ર મામલે વિવાદ બાદ આચાર્ય પદેથી રાજીનામું આપી દીધું હતું. જોકે ગણતરીના કલાકોમાં આરોગ્ય વિભાગ દ્વારા તેમને વધુ એક પ્રતિષ્ઠિત સંસ્થાનમાં પદ સોંપવામાં આવ્યું હતું. અદાલતે સવાલ ઉઠાવ્યો હતો કે આ કરુણાંતિકાને પગલે જ્યારે સમગ્ર દેશમાં તબીબો આ મામલે હડતાળ પર ઉતરી ગયા છે, એવા સમયે માત્ર 12 કલાકમાં તેમને કેવી રીતે બીજું પદ આપવામાં આવ્યું? ઉલ્લેખનીય છે કે આ ઘટનાને પગલે દેશભરના રેસિડેન્ટ ડોક્ટર્સ હડતાળ પર ઉતર્યા છે. દિલ્હીની એમ્સ સહિતની અનેક મોટી હોસ્પિટલમાં ઓપીડી સેવા બંધ કરી દેવાઈ છે. કેન્દ્રીય આરોગ્યમંત્રી જગતપ્રકાશ નડ્ડાએ આજે ભારતીય તબીબ સંઘના પ્રતિનિધિઓ સાથે બેઠક કરી હતી. કોલકાતાની આરજી કાર મેડિકલ કોલેજમાં મહિલા તબીબ સાથે દુષ્કર્મ અને હત્યા બાદ દિલ્હીમાં તબીબોના વિરોધને લઈને બેઠકમાં ચર્ચા કરવામાં આવી હતી. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. કેન્દ્ર સરકારે 78માં સ્વાતંત્ર્ય સમારોહ માટે દેશભરની પંચાયતોમાંથી 400થી વધુ મહિલા પ્રતિનિધિઓને વિશેષ અતિથિ તરીકે આમંત્રણ આપ્યું છે. દરમિયાન પંચાયતી રાજ મંત્રાલય દ્વારા આવતીકાલે નવી દિલ્હીમાં પંચાયતમાં મહિલાઓના નેતૃત્વ મામલે એક રાષ્ટ્રીય કાર્યશાળાનું આયોજન કરાયું છે, જેમાં પંચાયતોમાં કામ કરતી મહિલાઓ સામેના પડકારો, સફળતાની ગાથાઓ અને સ્થાનિક શાસનમાં મહિલાઓની ભાગીદારી વધારવા અંગે ચર્ચા થશે. સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી માટે આમંત્રિત તમામ પંચાયતી રાજ પ્રતિનિધિઓ આ કાર્યશાળામાં ભાગ લેશે. ફિલિપાઇન્સમાં ડેન્ગ્યુના કેસોમાં ભારે ઉછાળો આવ્યો છે. અહીં ડેન્ગ્યુને કારણે 364 દર્દીઓના મોત થયા છે, જ્યારે કેસોની સંખ્યા 1,36,000ને પાર પહોંચી છે. ફિલિપાઇન્સના આરોગ્ય વિભાગે નાગરિકોને સજાગ રહેવાની સૂચના આપી છે. પાણીજન્ય મચ્છરોને કારણે થતો ડેન્ગ્યુ રોગ સામાન્ય રીતે જુલાઈ અને ઓક્ટોબરમાં વધુ જોવા મળે છે. દેશવ્યાપી હર ઘર તિરંગા ઝુંબેશનો ભાગરૂપે લદ્દાખના ઉત્તર ઝોન સાંસ્કૃતિક કેન્દ્ર ખાતે સ્થાનિક શાળાના સહયોગથી હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિદ્યાર્થીઓ, કલાકારો, શિક્ષકો સહિતના લોકોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમનો હેતુ નાગરિકોને તેમના ઘરે રાષ્ટ્રધ્વજ ફરકાવવા માટે પ્રોત્સાહિત કરવાનો છે, તેમજ દેશભરમાં એકતા અને દેશભક્તિની ભાવનાને પ્રોત્સાહન આપવાનો હતો. ઓલિમ્પિકમાં કાંસ્ય ચંદ્રક વિજેતા ભારતીય હોકી ટીમનું દિલ્હી આંતરરાષ્ટ્રીય મથકે ઉમળકાભેર સ્વાગત કરાયું હતું. વિમાન મથકે મોટી સંખ્યામાં ઉપસ્થિત લોકોને ખેલાડીઓને વધાવી લીધા હતા. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ વિજેતા ખેલાડીઓને આવકાર્યા હતા.
ભારતીય ટેલિકોમ નિયમન સંસ્થા ટ્રાઈએ તમામ ટેલિકોમ કંપનીઓને નોંધણી ન કરાયેલા હોય અથવા ટેલિમાર્કેટર્સના પ્રમોશનલ કોલ્સ તાત્કાલિક ધોરણે બંધ કરવાનો આદેશ આપ્યો છે. સંચાર મંત્રાલયે જણાવ્યું છે કે જો કોઈ નોંધણી વગરના નંબરોથી વેપારી વોઇસ કોલ્સ માટે ટેલિકોમ સંસાધનોનો દુરુપયોગ કરતો જોવા મળશે તો 2 વર્ષના સમયગાળા માટે ઓરિજિનેટેડ એક્સેસ પ્રોવાઇડર એટલે કે મૂળ સેવા પ્રદાતાને પ્રતિબંધિત જાહેર કરાશે. વધુમાં મંત્રાલયે જણાવ્યું છે કે પ્રતિબંધના સમયગાળા દરમિયાન કોઈપણ સેવા પ્રદાતાને નવા ટેલિકોમ સંસાધનો ફાળવવામાં નહીં આવે. મંત્રાલયે એમ પણ જણાવ્યું છે કે ટેલિકોમ સંસાધનોનો ઉપયોગ કરીને નાગરિકોને વેપારી વોઇસ કોલ કરનારા તમામ બિન નોંધણી કરાયેલા પ્રેષકોને એક મહિનાની અંદર distributed ledger technology DLT platform પર સ્થાનાંતરિત કરવામાં આવશે. વધુમાં મંત્રાલયે તમામ ટેલિકોમ સેવા પ્રદાતાઓને નિર્દેશોનું પાલન કરવા અને દર મહિનાની પહેલી અને 16મી તારીખે પગલાં અંગે નિયમિત અહેવાલ રજૂ કરવા આદેશ કર્યો છે. મંત્રાલયે જણાવ્યું હતું કે ટ્રાયની આ નિર્ણાયક કાર્યવાહીથી સ્પામ કોલ્સ નોંધપાત્ર રીતે ઘટશે અને ગ્રાહકોને રાહત મળશે તેવી અપેક્ષા છે. બિહારના ઔરંગાબાદમાં એક કાર કેનાલમાં ખાબકી જતા 5 લોકોના મોત થયા છે. ઘટના દાઉદનગર નજીક સોને કેનાલ પાસે બની હતી. સ્થાનિક પોલીસ અધિકારીઓના જણાવ્યા મુજબ ઝડપ વધુ હોવાથી ડ્રાઈવરે કાબુ ગુમાવતા કાર કેનાલમાં ખાબકી ગઈ હતી. કારમાં સવાર લોકો પટણાના રહેવાસી હતા, જેઓ સાસારામ ખાતેથી પૂજા કરીને પરત ફરી રહ્યા હતા. દિલ્હીમાં આબકારી નીતિમાં મની લોન્ડરિંગ કૌભાંડ મામલે વિશેષ અદાલતે અરવિંદ કેજરીવાલ અને કે કવિતાની ન્યાયિક કસ્ટડી 2 સપ્ટેમ્બર સુધી વધારી દીધી છે. અદાલત આ મામલે વધુ સુનાવણી 2 સપ્ટેમ્બરના રોજ હાથ ધરશે. આ જ કેસમાં આપના સાંસદ સંજયસિંહ અને નાયબ મુખ્યમંત્રી મનીષ સિસોદિયાને અદાલતે જામીન પર મુક્ત કર્યા હતા. અને અરૂણાચલ પ્રદેશમાં આજે 600 ફૂટ લાંબી તિરંગા યાત્રા નીકળી હતી. પ્રધાનમંત્રી narendra modiએ આ પ્રસંગે આનંદ વ્યક્ત કરતા જણાવ્યું કે અરૂણાચલ પ્રદેશના લોકોના દિલોમાં ઊંડી રાષ્ટ્રભાવના છે. શ્રી મોદીએ કહ્યું કે હર ઘર તિરંગા ઝુંબેશ પ્રત્યે લોકોનો ઉત્સાહ જોઈને આનંદ થાય છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાષ્ટ્રપતિ દ્વૌપદી મુર્મુ આવતીકાલે સ્વાતંત્ર્ય દિવસની પૂર્વ સંધ્યાએ રાષ્ટ્રજોગ સંબોધન કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ તિરંગા યાત્રાને દેશભક્તિ તેમજ વિકસિત ભારતના પ્રતીક સમાન ગણાવી. કોલકાતા વડી અદાલતે મેડિકલ કોલેજમાં મહિલા તબીબ સામે દુષ્કર્મ અને હત્યાનો કેસ CBIને સોંપ્યો. કેન્દ્ર સરકારે સ્વાતંત્ર્ય સમારોહમાં ભાગ લેવા માટે પંચાયતી રાજની 400 જેટલી મહિલા પ્રતિનિધિઓને આમંત્રણ આપ્યું. અને અરૂણાચલ પ્રદેશમાં 600 ફૂટ લાંબી તિરંગા યાત્રા નીકળતા પ્રધાનમંત્રી મોદીએ આનંદ વ્યક્ત કર્યો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.